તમને બધાને વચ્ચેથી મારે એક વાત કરવાની આવી. દિલ્હીમાં લાલ કિલ્લા ઉપર જે ધ્વજવંદન થાય છે, એ ધ્વજવંદનમાં જે ત્યાં કૌતુક થાય છે અને વિદ્યાર્થીઓ એનો આખે આખું, હું એમ નથી કહેતો કે આખે આખું જ્યાં થાય એ જ અમે બતાવશું એમ, પણ એનો એક અંશ, એની એક ઝલક અમારે તમને બતાવવી છે. તમે કલ્પના કરો, આ વિદ્યાર્થીની બહેનો જે આવી હતી ને કરાટે જુડોવાળા, તમે યાદ રાખજો, જિંદગીમાં અભિલાષા સ્કૂલમાં જે વિદ્યાર્થીની ભણી હશે એ વિદ્યાર્થી કોઈના બાપથી નહીં બીએ. એને એવી તાલીમ આપવી છે, એને કરાટે જુડો શીખડાવવા છે. એકલી દીકરી ખંભે દફતર નાખીને નીકળી જાય, એને કોઈના બાપની બીક ના લાગે. આ સવાલ આજનો આપણા બધાનો છે. મા બાપને ચિંતા છે દીકરા દીકરીઓને બહાર મોકલવાની. શાળામાંથી છૂટીને ક્યાં જાય છે, કોની હારે જાય છે, ક્યારે આવે છે, મોબાઈલના શું ઉપયોગ થાય છે, આપણે બધા જાણીએ છીએ. અને છતાંય આપણે આપણા બાળકોને મોબાઈલ આપીએ છીએ. આ દીકરીઓએ જે કૃતિ રજૂ કરી એ કૃતિ એના જીવનમાં ઘણો બધો ભાગ ભજવશે. આવી કૃતિઓ દેશભક્તિની કૃતિઓ, બાકી તો બધા ડાન્સ કરવાના આ તેન એ તો બધાય કરે, કારણ કે એ રસનો વિષય છે. પણ આ દેશભક્તિની કૃતિ કરવી એ અઘરી છે, એ મહેનત માગી લે એમ છે. એટલે આ શાળાની અંદર જે તમે વિશ્વાસ મૂક્યો છે એ કાયમી સંપાદન કરજો, કાયમી વિશ્વાસ રાખજો, કારણ કે અહીંયા વિશ્વાસના વાતાવરણમાં અમે પચાસથી બાવન જણા કામ કરીએ છીએ. નાના મોટા શિક્ષકો, તમે જોયું કે શિક્ષકોનું પણ સન્માન કરવામાં આવ્યું. શું કામ? શિક્ષકો તમારા બાળકોના પ્રેરણારૂપ છે, તમારા બાળકોને ભણાવે છે. શિક્ષકોનું સન્માન કરશું તો એ બાળકોને વ્યવસ્થિત અને સન્માનિત બનાવશે. આપણે હજુ ઘણું બધું ચૂકી જઈએ છીએ. આપણે મા બાપ તરીકે મા બાપને અહીંયા બોલાવ્યા, એને હાથે સીલ વિતરણ કરાવ્યું. શું કામ?
કારણ કે આ દુનિયામાં સૌથી મહાનમાં મહાન કોણ હોય, કોઈ હોય તો એ મા બાપ છે. મા બાપથી મોટો ભગવાન પણ નથી. કારણ કે જેણે આપણને દુનિયા બતાવી છે, જેણે આપણે દુનિયામાં આંખ ખોલાવી છે, જેણે આપણે દુનિયામાં પગ મુકાવ્યો છે, એનો બહુ મોટો ઉપકાર છે આપણો. આ એવા શિક્ષકો છે, અનુભવી શિક્ષકો છે કે જ્યાં જેની પાસે તમારા બાળકો શિક્ષણ લે છે. આ કોઈ હું સંસ્થાના કોઈ વખાણ નથી કરતો, પણ સનાતન સત્ય છે એ મારે તમને કહેવું જોઈએ. ઘણા બધા વાલીઓના છોકરાઓ બાર બાર વર્ષ ભણી ગયા, શાળા શરૂ થઈ ત્યારથી શાળા નથી જોઈ એવા એવા વાલીઓએ ક્યારે પૂછ્યું પણ નથી. ફી એના બાળકો એને મોકલાવી દે છે. એવા વિદ્યાર્થીના વાલીને ધન્યવાદ આપું છું કે એને કેવડો વિશ્વાસ, બાર વર્ષ સુધી એને દીકરાને સામે ન જોયું કે જ્યાં છે અહીંયા સલામત છે. એટલે આ સંસ્થાની હું તમને વાત કરી રહ્યો છું કે જે હોય તે બીજાનું જે હોય તે, આ બાજુ ચૌદ કિલોમીટર કાંઈ નથી, આ બાજુ ચૌદ કિલોમીટર કાંઈ નથી, વચ્ચે અત્તરિયાર ખેતરમાં અમે ચાર જણા ભેગા થયા, નક્કી કર્યું કે સ્કૂલ બનાવવી અને બાળકોને સારામાં સારું ક્વોલિટીવાળું શિક્ષણ આપવું. આજે અમે સાબિત કરી બતાવ્યું છે. એવું નથી કે તમારા બાળકો કાર્યક્રમ જ કરે, તમારા બાળકો પરીક્ષામાં રિઝલ્ટ લઈ આવે ને પાસે થાય ને માર્કે લઈ આવે. તમે જોજો હમણાં શરૂ થાય છે પરીક્ષા, કેવા એના રિમાન્ડ લેવાય છે અને કેવી મહેનત કરાવીએ છીએ. વાર્ષિક પરીક્ષા આવે ને તો એ પાસ થવો જ જોઈએ, ના કેમ થાય? આ અમારી કામ કરવાની પદ્ધતિ છે. જે કામ કરો એ દિલથી કરો, સારું જ કરો. બધી જગ્યાએ બાળકોને લડતા શીખવાડીએ છીએ, પાયાનું શિક્ષણ આપીએ છીએ કે ગમે તેવી મુશ્કેલી આવે તોય તમારે મુશ્કેલીનો સામનો કેવી રીતે કરવો એ અમે એને શીખવાડશું. મા બાપ તો હોય કે ના હોય, પણ સાચા મા બાપ તો અમે જ છીએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે આવા લોકો જ્યારે અહીં આવતા હોય, જિલ્લા શિક્ષણ અધિકારી એટલે જામનગર જિલ્લા, દેવભૂમિ દ્વારકા જિલ્લાના શિક્ષણનો રાજા, જેટલી પણ સંસ્થાઓ છે, જેટલી પણ સ્કૂલો છે, પ્રાથમિક આવી જાય, હાઈસ્કૂલો આવી જાય, હાયર સેકન્ડરી આવી જાય, એવા માણસો અહીં આવે છે. એણે મને કીધું કે અમે ખંભાળિયામાં છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ પૂરો કરીને આવશું. મેં કીધું ગમે ત્યારે આવજો. એના ભેગા જિલ્લા રમતગમત અધિકારી, કે જે જિલ્લા રમતગમત અધિકારી આપણી શાળા ઉપર ખૂબ મહેરબાની છે એની, આટલી બધી જિલ્લા કક્ષાની હરીફાઈ અહીંયા રમવા માટે આવે છે. ઓખાને મીઠાપુરના વિદ્યાર્થીઓને અહીંયા રમવા માટે બોલાવે છે. આપણા તાલુકાનું ગૌરવ છે. સતત આવા નવા કામ કરતા રહીએ અને આવા જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા રમતગમત અધિકારીના આવા સાહેબ લોકો જ્યારે આવતા હોય ત્યારે આપણા બધાની ફરજ થઈ પડે છે કે આપણે એને તાળીઓથી વધાવશું, આપણે એનું સન્માન કરશું અને વ્યવસ્થિત આવકાર આપશું. એ પણ જુએ કે આપણો વિસ્તાર કેવો છે. એને પણ ખબર પડવી જોઈએ કે શહેરની અંદર જ ખાલી માણસો ભેગા થાય એવું નથી, ગામડામાં પણ માણસો ભેગા થાય છે. પણ તમારી વિચાર શ્રેણી સારી હોવી જોઈએ, તમારા વિચારો સારા હોવા જોઈએ. અને વિચારો સારો આવશે તો તમારા બાળકોમાં આવશે, અને બાળકોમાં આવશે એટલે આખી પેઢી તરી જાય. શિક્ષણથી આખી પેઢી તરી જાય છે. તો વિશેષ કંઈ ન કહેતા મને આ રાસ રજૂ કર્યો એટલે યાદ આવી ગયું કે તમે લોકો આવ્યા છો, આ તમારા બાળકોની મહેનત જો તમને મનમાં એમ થવું જોઈએ કે વાહ, મારો દીકરો કેવો છે. ઘરે ભલે ગમે તે તમને પાટા મારતો હોય, પણ અહીંયા આવીને તો એ સુધરો. એટલે આટલું કંઈ મારી વાત પૂરી કરું છું. અસ્તુ.
કે આભાર ડોડિયા સાહેબ, કે સ્થિર રહીને અમે ફરવાનો કસબ શીખી ગયા, અમે ભીતર ઉઘડવાનો કસબ શીખી ગયા. જો સાહેબની વાતમાંથી એકાદ વાક્ય, એકાદ શબ્દ જો આપણા જીવનમાં ઉતારીએ ને તો પણ આપણા મુકામે પહોંચી શકાય છે. કે ઈશ્વરે સુંદર સૃષ્ટિની રચના કરી છે અને અસંખ્ય પશુ પક્ષીઓ બનાવ્યા છે, પણ એ સૌથી સુંદર કૃતિ હોય તો એ માણસ છે. અને આવા માણસના સોળ સંસ્કારમાંનો આપણા સનાતન ધર્મનો એક સંસ્કાર એટલે લગ્ન સંસ્કાર, અને લગ્ન ગ્રંથિથી જોડાવવું એ ઈશ્વરના આશીર્વાદ છે. તો આવા જ ટાણા ટાણાના લગ્નગીત લઈને આવશે માળિયા દીપકભાઈ, જેમનો કલા મહાકુંભમાં નંબર પ્રાપ્ત કરેલ છે અને તેમની સાથે તેમના સાજિંત્ર્ય કલાકારો પણ તેમને પણ નંબર પ્રાપ્ત કરેલ છે, જે આપણી સમક્ષ એમની કૃતિ રજૂ કરશે. તેમની સાથે સંગત કરશે કરંગિયા તુષારભાઈ, સોલંકી દિવ્યેશભાઈ, જેમણે કલા મહાકુંભમાં વાદ્યમાં નંબર પ્રાપ્ત કરેલ છે.
અહીં ઉપસ્થિત પ્રમુખશ્રી, ટ્રસ્ટીઓ, વિદ્યાર્થી મિત્રો, મહેમાનો તથા વંદનીય ગુરુજનો, હું આપની સમક્ષ આજે લગ્નગીત રજૂ કરીશ, તો શાંતિથી સાંભળજો. પરથમ ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાડા, પરથમ ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાડા, ગણેશ દુંદાડા વાને રૂપાળા, ગણેશ વરદાન દેજો રે મારા ગણેશ દુંદાડા. કંકુ છાટી કંકોતરી મોકલો, કેસર છાટી કંકોતરી મોકલો, એ માલકો મારી બેની બાનાના મમાણે કસ્તંભ રોપિયો. એ માલકો મારી બેની બાનાના મમાણે સ્તંભ રોપિયો. મોટો માંડવડો રોપાવો જીડી સાજલીએ સજાવો માણારા. માંડવડો મોતીડે બતાવો માણારા. વીરલા દાદાને તેડાવો, વીરને માતાને તેડાવો માણારા. માંડવડો મોતીડે વધાવો માણારા. એ રાણા રાવટિયામાં મેરા આવ્યા રે, એ ઝીણી ચુંદડી ચોડેલા આવ્યા રે. એ કિયા કોણ કોણ માંડવે બેસે રે, ઓયલા કિયા બેનમાં મેરા વધાવે રે. એ બેનના મામાજી માંડવડે બેસે રે, એ બેનના માતાજી માંડવડો વધાવે રે. પીઠી ચોડો પીઠી રે પીઠ રાણી, પીઠી ચોડો પીઠી રે પીઠ રાણી, હાથ પગ ધોસે રે બેનની માડી. પીઠી ચોડે પીઠી રે બેનની કાકી, પીઠી ચોડો પીઠી રે પીઠ રાણી. હોશથી વધાવીએ અમે મોંઘેરા મહેમાન, હોશથી વધાવીએ અમે મોંઘેરા મહેમાન. આપના પગલા પડાને, આપના પગલા પડાને અવસર નિવતી સા. હોશથી વધાવીએ અમે મોંઘેરા મહેમાન. સ્વાગતમ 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 સ્વાગતમ. ઢોલ ઢમ ક્યાને વર વહુના હાથ મળ્યા, ઢોલ ઢમક્યાને વર વહુના હાથ મળ્યા. જેમ ઇન્દ્ર ઇન્દ્રાણી ની જોડી મળી, તેમ વરને કન્યાની જોડી મળી. લાલ મોટર આવી, ગુલાબી ગજરો લાવી, મારા બેની સાસરીએ લીલા લેર છે. એ દશરથ જેવા સસરા તમને નહીં કરવા દે કચરા, મારા બેની સાસરીએ લીલા લેર છે. કૌશલ્યા જેવા સાસુ તમને નહીં પડવા દે આંસુ, મારા બેની સાસરીએ લીલા લેર છે. પેલું તે મંગળ વરતિયું, ફેરા ફરે વધુ વરરાય. પેલે તે મંગળ દીકરીને ગાયોના દાન દેવાય, ગાયોના દાન દેવાય. પેલે તે જવતલ હોમતા વીરાજી હર ખાય, વીરાજી હર ખાય. વરતે ફૂલડા ચોરીએ મંગળ ગીતો ગવાય, મંગળ ગીતો ગવાય. પેલું પેલું મંગળિયું વરતાય રે, પેલું પેલું મંગળિયું વરતાય રે, પેલે મંગલ ગાયોના દાન દેવાય રે, અગ્નિદેવની સાક્ષીએ ફેરા ફરાય. લાડો લાડી જમે રે કંસાર, કંસાર કેવો ગળ્યો લાગે છે. લાડો લાડી જમે રે કંસાર, કંસાર કેવો ગળ્યો લાગે છે. સાસુજી શુભ સજી શણગાર પીરસવાને આવ્યા રે. લાડો લાડી જમે રે કંસાર, કંસાર કેવો ગળ્યો લાગે છે.
હો મંગલ ભવના ય મંગલહારી, દવસુત દશરથ અજર બિહારી. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વાલા વચન ન જાય. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. અરે ઢોલાજી રે, આવા Abhilasha સ્કૂલ ના દરવાજે નો બતુરે વાગી, હારે નો બત વાગી મારા રાત. અરે ઢોલાજી રે, આવા Abhilasha ના દરવાજે નો બતુરે વાગી, હારે નો બત વાગી મારા રાત, હારે નો બત વાગી મારા રાત.
બેના રે વિદાયની આવમી વેળા ક્યારે ન ભૂલાય, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. દીકરીને ગાય દોરે ત્યાં જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. અસ્તુ.
ખૂબ જ સરસ રજૂઆત બંને ભાઈઓ દ્વારા.